નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો જેતપુર 971થી 1396, ખાંભા 1176થી 1176, પાથાવાડા 1260થી 1260, ઉપલેટા 1150થી 1351, ઈડર 1000થી 1460, પાલનપુર 1250થી 1351, સાવરકુંડલા 1100થી 1375, ધાનેરા 1035થી 1208, ધારી 920થી 1350, હળવદ 1000થી 1454, ભેંસાણા 701થી 1301, તળાજા 1100થી 1446, જસદણ 1000થી 1370, બાબરા 1135થી 1375, પાલીતાણા 1100થી 1302, અમરેલી 940થી 1400, ભાવનગર 1423થી 1451, નેનાવા 1200થી 1370, ડીસા 1180થી 1300, ઇકબલગઢ 1150થી 1243, ભીલડી 1200થી 1200, ગુંદરી 1134થી 1207, હિંમતનગર 1100થી 1802, ગોંડલ 1250થી 1601, દિયોદર 1250થી 1300, મહુવા 1237થી 1513, વિજાપુર 1251થી 1521, થરા 1265થી 1265, રાધનપુર 1100થી 1200, કોડીનાર 1140થી 1428, તલોદ 1100થી 1601, જામખંભાળિયા 900થી 1342, બોટાદ 1250થી 1395. તો મિત્રો, આ હતા આજના તાજા મગફળીના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.